નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજે બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ વિષય યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ સંપૂર્ણ સોલ્યુશન. એની પહેલાં વિડીયોને તમે લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, નંબર એક, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ક્યારે ઉજવાય છે? હવે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે તો એ એકવીસ જૂન આવશે. યોગ સૂત્રના રચયિતા કોણ છે? તો મહર્ષિ પતંજલિ. પ્રાચીન ભારતે વિશ્વને આપેલી અનુપમ ભેટ એટલે યોગ. મિત્રો, સવારે આપણે પણ યોગ કરવા જોઈએ. પ્રાણાયામ એ યોગનું કયું અંગ છે? તો તેમાં પણ સી આવશે, ચોથું અંગ છે. મહર્ષિ પતંજલિએ યોગને કેટલા અંગોમાં વહેંચી યોગની ઉપયોગિતા દર્શાવી છે? તો આઠ. પ્રત્યાહાર કયું ઉત્તમ ઉદાહરણ છે? તો કાચબો. કયા આસનમાં શરીરની સ્થિતિ ધનુષ જેવી થાય છે? ધનુરાસન. આસનો કરવાથી કયા ગુણનો નાશ થાય છે? રજોગુણનો નાશ થાય છે. કયું આસન કરવાથી શરીરની આકૃતિ તાડના રૂખ જેવી થાય છે? તો તાડાસન. કયું આસન કિશોરાવસ્થામાં ઊંચાઈ વધારવા માટે ઉપયોગી છે? તો પણ તાડાસન. વિદ્યાર્થી મિત્રો, બહુ મહત્વના પ્રશ્નો હતા, આપણા જીવનમાં પણ ઉપયોગી થાય એવા છે. કયું આસન કરવાથી, અગિયારમો પ્રશ્ન જોઈએ, અગિયારમો, કયું આસન કરવાથી શરીરની સ્થિતિ કમલ જેવી થાય છે? તો પદ્માસન. પદ્માસન કયો હશે? પદ્માસન. શવાસનને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો એ આવશે. નંબર તેર, સ્વાસ્થ્યના કેટલા સ્તર છે? તો સાત. જે શરીરમાં કોઈ રોગ નથી એટલે નિરોગી. એકાએક બનતી ઘટનાને શું કહેવાય? તો બી, અકસ્માત. કેવા વાતાવરણમાં રમત કે સ્પર્ધાનું પરિણામ સારું છે? તો એ આવશે. મધમાખી કરડે ત્યારે ડંખવાળા ભાગ પર શું ઘસવું જોઈએ? બરફ ઘસવો જોઈએ. શું ઘસવું જોઈએ? બરફ.
હવે વિદ્યાર્થીઓ, અઢારમો પ્રશ્ન, શરદી થવાથી શું પકડાઈ જાય છે? ગળું પકડાઈ જાય છે. આરામની સ્થિતિમાં દરેક શ્વાસોશ્વાસનું પ્રમાણ એક મિનિટ કેટલું હોય છે? તો ચૌદથી સોળ. કસરત કરવાથી શામાં રાસાયણિક પ્રતિક્રિયા ઝડપી બને છે? સ્નો સ્નાયુઓ. વિજય રેખા પસાર કેટલા પ્રકારની છે? વિજય રેખા પસાર કેટલા પ્રકારની થાય છે? તો ત્રણ. શરીરના ગભાથી કમર વચ્ચેના બંને હાથ સિવાયના ભાગને શું કહે છે? તો ટોર્સો કહે છે. નીચેનામાંથી કયા અંતરની દોડ ટૂંકા અંતરની દોડ ગણાય? તો ચારસો મીટરની દોડ. નંબર ચોવીસ, ચોપગા પ્રસ્થા પ્રસ્થાનના કેટલા પ્રકાર પાડવામાં આવે છે? તો બી આવશે. લાંબી કૂદનો ખાડો કેટલો પહોળો હોય છે? તો બે પોઈન્ટ પંચોતેર મીટર. ઠેક પાટિયાની લંબાઈ કેટલી હોય છે? તો એક પોઈન્ટ બે અરે એક સોરી એક પોઈન્ટ બાવીસ મીટર હોય છે. વિદ્યાર્થી મિત્રો મિત્રો સબસ્ક્રાઈબ કરતા જજો ચેનલને, એટલી હેલ્પ કરજો અને લાઈક પણ કરજો. લાંબી કૂદમાં ખેલાડી પગઠેક કયા પગે લે છે? તો એ મજબૂત પગે. લાંબી કૂદનું અંતિમ કૌશલ્ય કયું? તો ઉતરણ. ગોલા ફેંકના વર્તુળનો વ્યાસ કેટલો હોય છે? બે પોઈન્ટ એકસો ને પાંત્રીસ. ગોલા ફેંકના ફેંક પ્રદેશનો ખૂણો કેટલો હોય છે? બી ચોત્રીસ પોઈન્ટ બોણું. એકત્રીસ એકત્રીસમો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન આપણે જોઈએ હવે. બરાબર, એકત્રીસ. ગોલા ફેંકવા માટે વર્તુળમાં ઊભા રહેવાની સ્થિતિને શું કહે છે? પકડ. ગોલા ફેંકના અટક પાટિયાની ઊંચાઈ કેટલી હોય છે? તો દસ સેમી. મિત્રો, કબડ્ડીના ઓપ્શનમાં હતા. કબડ્ડી રમતમાં લોનના કેટલા ગુણ છે? તો બે. કબડ્ડીની એક ટુકડીમાં કુલ કેટલા ખેલાડીઓની સંખ્યા છે? તો સાત. કબડ્ડીના રમતમાં એક પક્ષકારમાં અવેજી ખેલાડીઓની સંખ્યા પાંચ. કબડ્ડીની રમતનું મેદાન કેવું હોય છે? તો સમથલ હોય છે. ફરી ઓપ્શનમાં હતા. ખોખોની રમતમાં કેટલા ખેલાડી હોય છે? તો આઠ હોય છે. હવે આગળ જોઈએ. ખોખોની રમતમાં મેદાન કઈ દિશામાં દોરવામાં આવે છે? તો પૂર્વથી પશ્ચિમ. ખોખોના મેદાનની પહોળાઈ કેટલી છે? તો સોળ મીટર. ખોખોની રમતમાં એક ટુકડીમાં રમનાર ખેલાડીની સંખ્યા નવ આવશે.
વોલીબોલ રમતની શરૂઆત કેવી રીતે કરવામાં આવે છે? તો સિક્કો ઉછાળીને કરવામાં આવે છે. વોલીબોલની રમતમાં ખાસ રક્ષક ખેલાડીને શું કહેવાય છે? તો એમાં સી આવશે. શું આવશે વિદ્યાર્થી મિત્રો? સી આવશે. વોલીબોલ રમતમાં અવેજી ખેલાડીની સંખ્યા કેટલી છે? તો છ. એન્ટેનની લંબાઈ કેટલી હોય છે? તો એક પોઈન્ટ એંસી મીટર. ક્રિકેટ રમતની શરૂઆત કયા દેશમાં થઈ? તો એની શરૂઆત મિત્રો ઇંગ્લેન્ડમાં થઈ. વન ડે ક્રિકેટમાં એક ટીમ કેટલી ઓવર રમે છે? તો પચાસ. ક્રિકેટ રમતમાં એક ઓવરમાં કેટલા દડાનો સમાવેશ થાય છે? છ. ઇન્ટરનેશનલ ક્રિકેટ કોન્ફરન્સનું ટૂંકું નામ શું છે? આઈસીસી. મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.